અને ફળમાં બીજ પોસાય. એક પાંદડું ખરે એટલે આપણને એમ થાય, આ હા હા, પાનખર આવી ગઈ, પણ ત્યાં તો પાછળ ને પાછળ વસંત ઊભી છે. એક પાન ખરે ત્યાં બીજું પાંદડું કૂંપળ તરીકે ફૂટી ગયું છે, એની જવાબદારી લેવા બીજા આવી ગયા. પાન ખરે યા નવી કૂંપળ ફૂટે અને ફળમાં બીજ પોસાય. અરે વડલો વધવા એની વડવાયું ના, વડલો વડલો વધવા એની વડવાયું ના, ઈ તો જુઓ ને ટેટા મૂકતો જાય સૃષ્ટિનું. આમાં ક્યાંય સર્જન અટકે નહીં, જમાનો રૂપ બદલતો જાય. અરે કાળની ઘંટી ફરતી રહે, અરે બ્રહ્માના યુગ એમાં ભરડાય, સૃષ્ટિનું સર્જન અટકે નહીં, જમાનો રૂપ બદલતો. કાળની ઘંટી ફરતી રહે, બ્રહ્માના યુગ એમાં ભરડાય, પણ સૃષ્ટિનું સર્જન અટકે નહીં. આપણને બધાને એમ થાય કે આ રાત પડી, સૂર્ય વયો ગયો, અંધારું થઈ ગયું, પણ સૂર્યને અંધારું કરવું છે માટે નથી જતો, એને સવારે પાછું વહેલું આવવું છે માટે જાય છે. ઉગવા હાટું જોને થઈને ઉતાવળો, ઓલો સૂરજ આથમી જાય. અરે ઉગવા હાટું જોને થઈને ઉતાવળો, ઓલો સૂરજ આથમી જાય. અરે રાતને હૈયે ઈ તો ધરપત રાખવા, રાતને હૈયે ઈ તો ધરપત રાખવા, જુઓ ને બિંબ બદલતો જાય સૃષ્ટિનું. આમાં ક્યાંય સર્જન અટકે નહીં, જમાનો રૂપ બદલતો જાય. સૃષ્ટિનું સર્જન અટકે નહીં, જમાનો એનું રૂપ બદલે છે. આપણને બધાને ખબર છે કે જન્મ પછી મૃત્યુ છે, મૃત્યુ પછી પાછો જન્મ છે. પણ આ પ્રોસેસ એટલી બધી નોર્મલ છે કે આપણી ગતિથી બહાર છે, આપણે જાણી નથી શકતા. આપણા ઘરમાં જૂની થાળી, વાટકો, ચમચો ભંગાર થઈ જાય એટલે કહારાને ઘરે દઈ આવીએ અને એની દુકાનેથી વળી પાછી નવી થાળી લઈ આવીએ. વાત આટલી જ છે. એની થાળી ઓગાળીની પાછો તમને આપે છે, તમારું તમારું તમને મળે છે. દાદ એમ કહે છે, ભાંગેલ ભાણું જોને ભંગાર બનીને કહારાના ઘર રે કૂટાય. અરે ભાંગેલ ભાણું જોને ભંગાર બનીને ઓલા કહારાના ઘર રે કૂટાય. પણ દાદ કહે પાછું મળે પોતાનું પોતાને, દાદ કહે હે પાછું મળે પોતાનું પોતાને, પણ તે દી એનો અણહાર નહીં ઓળખાય સૃષ્ટિનો. આમાં ક્યાંય સર્જન અટકે નહીં, જમાનો રૂપ બદલતો જાય. અરે કાળની એ ઘંટી ફરતી રહે, અરે બ્રહ્માના યુગ એમાં ભરડાય, સૃષ્ટિનું સર્જન અટકે નહીં, રૂપ બદલતો. માટે સદગુરુની જો કોઈ કૃપા હોય તો કર્મના બંધનથી આપણને છોડાવી શકે. ઈશ્વર કૃપા હોય તો પાછો સદગુરુ મળે. આપણે પાત્ર બનવાની વાત કરી છે ઘણી વાર કે જો વ્યક્તિ પાત્ર હોય તો ભગવાનની કૃપા ઉતરે જ, એમાં નવાઈ નથી. આપા ગીગા પાત્ર હતા, સંત દેવીદાસ બાપુ પાત્ર હતા, એ બધા ઉપર એની કૃપા ઉતરી. જનક રાજા પાત્ર હતા એટલે રામચંદ્રજીએ જમણા પગનો અંગૂઠો એને થાળીમાં ધોવરાવવો પડ્યો, કારણ કે જનક પાત્ર હતા, એના ઘરમાં સીતા હતી એટલે રામે ત્યાં આવવું પડ્યું. પણ કેવટ ઉપર તો ભગવાનની કૃપા ઉતરી તો કેવટ પાત્ર બની ગયો. વાત યા છે, ઈશ્વરની કૃપા ઉતરે તો વ્યક્તિ પાત્ર બની જાય, અને વ્યક્તિ પાત્ર હોય તો ઈશ્વરની કૃપા ઉતરે, એમાં નવાઈ નથી. વાત આટલી છે, સમજાય એના માટે. પણ દિવસ ઉગે પાછી રાત થાય, રાત પડે વળી પાછો દિવસ થાય, સમયનું ચક્ર ચાલ્યા કરે છે. આ ઈશ્વરની એક એવી સર્જનાત્મક પ્રવૃત્તિ છે ભગવાનની કે જો નો હોય, આ નો બને, આ ઘટના નો કરે તો સૃષ્ટિ ચાલે નહીં. માટે આપણે આ દિવસ આ વેઠવાનો આપણે વારો આવે છે કે આપણો સ્વજન આપણે આપણી વચ્ચેથી ગુમાવીએ છીએ, પણ વળી પાછો એ સ્વજન આપણી જ વચ્ચે આવે છે ત્યારે એની અણહાર આપણને ઓળખાતી નથી. એના માયા જાળમાં જ પાછા આપણને ને આપણને આપે છે ભગવાન. બહુ સમજવા જેવી વસ્તુ છે આ. ઈશ્વરની ગતિને કોઈ જાણી નથી શક્યું, કોણ જાણી શકે, પણ એને તો માણી શકાય.